નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. આપની રિક્વેસ્ટ ઉપર અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. આજના આ વિડીયોમાં હું આપ સૌ લોકોને લાઈવ વિડીયો દ્વારા બતાવીશ તથા સરળ રીતે સમજાવીશ કે રાંધણ છઠની રાત્રે કેવી રીતે ચૂલો ઠારવાનો હોય, તેની સાચી શું પૂજા છે, શીતળા માતાની કેવી રીતે પૂજા થાય, ચૂલાની કેવી રીતે પૂજા થાય તથા પ્રસાદમાં કઈ કઈ વસ્તુ ધરાવી શકાય. દરેક વસ્તુ વિગતવાર આપણે જાણીશું, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપનો કિંમતી સમય આપીને આ વિડીયો જોજો તથા જે લોકો રાંધણ છઠની રાત્રે ચૂલો ઠારતા હોય તે લોકોને આ વિડીયો ખાસ કરીને મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ રીતે ચૂલો ઠારવાની પૂજા વિધિ કરી શકે. તો આવો સૌપ્રથમ આપણે જાણી લઈએ કે શ્રાવણ મહિનાના સુદ પક્ષની જે રાંધણ છઠ આવે છે, એટલે કે જે લોકો નાની સાતમ પાડતા હોય તેના આગલા દિવસે એટલે કે રાંધણ છઠની રાત્રે ચૂલો ઠારવાનો હોય. તો હવે નાની સાતમ આ વખતે 2 દિવસ છે, રવિવાર તથા સોમવારે. તો જે લોકો રવિવારે સાતમ પાડવાના હોય તેને શનિવારે રાત્રે ચૂલો ઠારવાનો રહેશે, કે જેના શુભ સમય વિશે વાત કરીએ તો આપ રાત્રે 10:10થી રાત્રે 2:18 સુધી આ ચૂલો ઠારવાની પૂજા વિધિ કરી શકો છો. અને જે લોકો સોમવારે સાતમ પાડવાના હોય તેને રવિવારે એટલે કે 11 ઓગસ્ટે ચૂલો ઠારવાનો રહેશે, કે જેના શુભ સમય વિશે વાત કરીએ તો રાત્રે 9:46થી 11:32 સુધી આ સમયગાળામાં આપે ચૂલો ઠારવાનો રહેશે. એટલે જે લોકો જે દિવસે સાતમ પાડવાના હોય એ પ્રમાણે ચૂલો ઠારવાની પૂજા વિધિ કરવાની રહેશે. તો આવો હવે આપણે આ પૂજા વિધિમાં કઈ સામગ્રીની જરૂર પડશે તે જાણી લઈએ. તો સૌ પ્રથમ જો આપની પાસે શીતળા માતાનો ફોટો હોય તો પૂજા સ્થાનમાં તેનો ફોટો રાખવાનો. ત્યારબાદ આપણે જે ચૂલા પર નિત્ય રસોઈ કરતા હોય તેની પૂજા કરવાની રહેશે. એ સિવાય અબીલ, ગુલાલ, કંકુ, આંબાના પાન, રૂના નાગલા ચૂંદડી, માતાજીને ધરાવવાની કુલેર બનાવવાની સામગ્રી, જે આપણે ઠંડુ રાંધ્યું હોય તેમાંથી થેપલા, પૂરી જે પણ હોય, એ સિવાય ફૂલ, આરતીની થાળી. એટલે આવી રીતે આટલી વસ્તુનો ઉપયોગ કરીને આપણે પૂજા વિધિ કરીશું. તો પૂજા વિધિની શરૂઆત કરતા પહેલાં સૌપ્રથમ આપણે દીવો પ્રગટાવીશું કે જેની સાક્ષીએ આપણી આ સંપૂર્ણ પૂજા થશે. તો સૌપ્રથમ આપણે અહીંયા દીવો પ્રગટાવીને તેના પર ફૂલ ચડાવી તેનું પૂજન કરીશું. એ પછી હવે આપણે શીતળા માતાની સ્થાપના કરી છે કે જેને આપણે કંકુ ચાંદલો કરીશું, ચોખા ચોંટાડીશું તથા માતાજીને ચોખાથી વધાવી લેશું.
હવે આપણે માતાજીને રૂના નાગલાનો હાર પહેરાવીશું, એટલે આ રીતે રૂના નાગલાનો હાર બનાવવામાં આવે છે. જે બહેનોને રૂના નાગલા બનાવતા ના આવડતા હોય તે આ રીતે બનાવી શકે છે. એ પછી માતાજીને ફૂલ ચડાવવાના, કે જેમાં આપ કોઈ પણ ફૂલનો ઉપયોગ કરી શકો છો. એ પછી આપણે જે પણ ચૂલાની પૂજા કરવાના હોય તેમાં આંબાના એક એક પાન રાખવાના. જો આંબાના પાન ન મળે તો આસોપાલવના પાન પણ રાખી શકાય. એ પછી ચૂલાની ફરતે આ રીતે રૂના નાગલા જે બનાવ્યા હોય તે રાખવાનું. એ પછી આપે જે ઠંડુ બનાવ્યું હોય, થેપલા, પૂરી, પરોઠા કે રોટલી, શાક જે પણ કાંઈ બનાવ્યું હોય તેમાંથી માતાજી પાસે આ રીતે મૂકવાનું. આટલું કરી લીધા પછી ચૂલા ઉપર ભીના કંકુથી આપણા હિન્દુ ધર્મના સુપ્રતીક ચિહ્ન બનાવવાના, કે જેમાં આપ ત્રિશુલ બનાવી શકો છો, ઓમ બનાવી શકો છો, સ્વસ્તિકનું ચિહ્ન કરી શકો છો. તો આપણે અહીંયા સ્વસ્તિકનું ચિહ્ન કરીએ છીએ અને માતાજીનું ત્રિશુલ બનાવીએ છીએ. એ પછી હવે ખાસ કરીને જે શીતળા માતાને કુલેરનો પ્રસાદ ધરાવવામાં આવે છે તે આપણે બનાવીશું, કે જેના માટે બાજરાનો લોટ જોશે, થોડો ગોળ જોઈશે અને થોડું ઘી જોશે, અને તેને સરખી રીતે હાથેથી મિક્સ કરીને આ રીતે બાજરાના લોટની કુલેર ઘરે પોતાની જાતે બનાવવાની. અને પછી માતાજીને એ પ્રસાદમાં ધરાવવાની. આ સિવાય આપ કોઈ પણ બીજી મીઠાઈ પણ ધરાવી શકો છો. અને આ બાજરાની કુલેરની પ્રસાદી આપ શીતળા સાતમના દિવસે લઈ શકો છો. એ પછી આપણે આપણા ચૂલાને શણગારીશું, સજાવીશું, કેમ કે રાંધણ છઠની રાત્રે માતા શીતળામાં આપણા ઘરે પધારે છે, એટલે માનું સ્વાગત ખૂબ જ સરસ રીતે થવું જોઈએ, કે જેથી માને આપણા ઘરમાં આવવું ગમે. તો હવે આપણે શીતળા માતાની પૂજા કરી લીધી છે, ચૂલાની પૂજા કરી લીધી છે, એટલે શીતળામાં આપણા ઘરે આવી ગયા છે. તો હવે માતાજી આપણા ઘરે આવે તો આપણે તેમની આરતી કરવાની. એક દિવેટનો ઘીનો દીવો કરી માતાજીની આરતી કરવાની. જો આરતી આવડે તો ગાતા ગાતા કરવાની અથવા માત્ર ટંકોરી વગાડીને પણ આરતી કરી શકો છો. આરતી કરી લીધા પછી આરતી માતાજીને આપી પોતે લેવાની.
અને પૂજા આરતી થઈ ગયા બાદ માં શીતળામા પાસે બે હાથ જોડીને આ વ્રતની પૂજા વિધિમાં જો કાંઈ ભૂલચૂક થઈ હોય તો તેની ક્ષમા માગવાની અને શીતળામાને પ્રાર્થના કરવાની કે મારા બાળકનું રક્ષણ કરજો, મારા પરિવારની રક્ષા કરજો તથા મારા ઘરે આપ પધારીને આ પ્રસાદી ગ્રહણ કરજો. આ રીતે માતાજી પાસે ક્ષમા પ્રાર્થના કરીને શીતળા સાતમનો આખો દિવસ આ જ રીતે રાખવાનો. બીજા દિવસે સવારે અને સાંજે દીવો કરવાનો અને એ પછી જે માતાજીને થેપલું, પૂરી, પરોઠા ધરાવ્યા હોય તે આઠમના દિવસે સવારે ગાયને ખવડાવી દેવાનું. કુલેરની પ્રસાદી ધરાવી હોય તે શીતળા સાતમના દિવસે લઈ શકો છો. આ રીતે રાંધણ છઠની રાત્રે ચૂલો ઠારવાની પૂજા વિધિ કરવામાં આવે છે અને શીતળા સાતમના દિવસે શક્ય હોય તો ત્યાં બેસીને શીતળા માતાની વાર્તા સાંભળવાની અથવા તો મંદિરે જઈને કે પછી ઘરે કોઈ પણ સ્થાને બેસીને આપ શીતળા માની વાર્તા સાંભળી શકો છો. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે રાંધણ છઠની રાત્રે કેવી રીતે ચૂલો ઠારવામાં આવે છે. એકદમ સરળ રીતે સરળ ભાષામાં મેં આપ સૌ લોકોને સમજાવ્યું. તો હવે આપ પણ આ જ રીતે ચૂલો ઠારવાની પૂજા કરજો. આ સિવાય જો કાંઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, આપને તેનો યોગ્ય ઉત્તર આપવામાં આવશે. તથા અમે શીતળા માની વાર્તાનો વિડીયો અમારી ચેનલમાં મૂકવાના છીએ, તો આપ તે પણ અમારી સાથે સાંભળજો. તો જે બહેનો રાંધણ છઠની રાત્રે ચૂલો ઠારતા હોય તે લોકોને આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને તે લોકો પણ સાચી પૂજા જાણે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.